નીચાણવાળા વિસ્તારો છે, તેના ગામો છે, તેમને એલર્ટ કરવામાં આવ્યા. Dwarka પાસે અરબી સમુદ્રમાં જોવા મળ્યો કરંટ. ભારે વરસાદની શક્યતા વચ્ચે દરિયામાં કરંટ. સમુદ્રમાં 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. ઓખા બંદર પર 3 નંબરનું સિગ્નલ, માછીમારોને દરિયો ન ખેડવાની સૂચનાઓ અપાઈ.
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોની અંદર જ્યારે આગાહી છે તે કરવામાં આવી છે, ત્યારે દ્વારકાનો જે અરબી સમુદ્ર છે ત્યાં કરંટ જોવા મળી રહ્યો છે. હાલ જોઈ શકાય છે કે જે દ્વારકાનો અરબી સમુદ્ર છે કે જ્યાં 15થી 20 ફૂટ જેટલા મોજા છે તે ઉછળી રહ્યા છે. અને જ્યારે વાત કરીએ તો જે હવામાન વિભાગ દ્વારા જે 31 ઓક્ટોબર છે ત્યાં સુધી જે ગુજરાતના અનેક વિસ્તારો છે કે જ્યાં આગાહી છે તે આ કરવામાં આવી છે, તેને લઈને આજે દ્વારકાના જે અરબી સમુદ્ર છે ત્યાં કરંટ છે તે જોવા મળી રહ્યો છે. સાથે જ જ્યારે વાત કરીએ તો માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ છે તે આપવામાં આવી છે. ભારે કરંટ અને જે દરિયાની અંદર જે વાતાવરણ છે તેનો સુધારો ન થતાની સાથે જ છે કે જે ઓખા બંદર પર 3 નંબરનું સિગ્નલ છે તે હજુ યથાવત રાખવામાં આવ્યું છે. જ્યારે દ્વારકાની વાત કરીએ તો દ્વારકાના જે અનેક વિસ્તારો છે કે દરિયાકાંઠાના વિસ્તારો જ્યાં 15થી 20 ફૂટ જેટલા મોજા છે તે ઉછળી રહ્યા છે અને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ છે તે આપવામાં આવી છે. જયદીપ લાખાણી, Zee 24 Kalak, Dwarka.